સાખી જુઓ ચાખસનાતન ધર્મની ધરોહર એટલે ગુરુ અંગ, તેની પરંપરા. ગુરુ ગુણ લિખા ન જાય. ગુરુ અમારા ગારુડી મુજ પર કરી મહેર, મોરા દિયા મરમ કા ઉતાર દિયો સબ ઝેર. ગુરુ હમારા ગારુડી મુજ પર કરી મહેર, મોરા દિયા મરમ કા ઉતાર દિયો સબ ઝેર. ગુરુ ગુંગા, ગુરુ ગૂઢા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ. શિષ્ય જો શાણા હોય તો કર લે ગુરુજી કી સેવ. ગુરુ ગુંગા, ગુરુ બાવરા, ગુરુ ગૂઢા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ. શિષ્ય જો શાણા હોય તો કર લે ગુરુજી કી સેવ. અહીં ગૂઢા સાથે, ગુંગા સાથે ગૂઢા શબ્દ કૌંસમાં મૂક્યો છે. આ પાઠ ભેદે ગૂઢા એટલે કે ગુપ્ત રહસ્યને જાણનારા, વળી દેખાય જડ ભરત જેવા, એવા ગુરુને ઓળખી લઈને એમના વચનને સેવવાની વાત છે. ગુરુ તો એસા કીજીએ જૈસો પૂનમ ચંદ, તેજ દિયે પણ તપે નહીં ઉપજાવે આનંદ. ગુરુ તો એસા કીજીએ જૈસો પૂનમ ચંદ, તેજ દિયે પણ તપે નહીં ઉપજાવે આનંદ. સદગુરુદેવ કી જય.